મારું નામ મકવાણા ભારતભાઈ રમણભાઈ છે હું મંગણાથ ગામનો રહેવાસી તાલુકા છે જિલ્લો ભરૂચના વતની છે હું ખેડૂત ખાતા છે હવે મંગણાથ ગામે સેફ એનઆર કંપની છે જે બે હજાર એકવીસથી વેસ્ટનું કામ કરે છે આપણે ગુજરાત રાજ્યમાંથી અને ગુજરાતના ભાન્દ્ર રાજ્યમાંથી જે ભીનો અને સૂકો કચરો કેમિકલ છે એ લાવી અને તલાવ બોઈને એમણે નાખ્યા છે અને જેનું કેમિકલનું પાણી બહાની રહે છે એ બાજુમાં બે ત્રણ તળાવ બનાવ્યા છે એ તળાવમાં જાય છે હવે ચોમાસા જેવી ઋતુમાં વરસાદ થવાથી એમનું તળાવ પાંચ છ તારીખમાં તૂટી ગયું તૂટી ગઈને આ વખત વરસાદ વધારે પડવાથી રેલનું પાણી ગામમાં ગયું તો કાંસ મારફતે નદીમાં ગામ તરફ આવતું પાણી આખા ગામમાં લાલ પાણી ફેલાઈ ગયું હતું જેથી લોકોને હાથ પગે ચિયા આવે છે અને લગભગ અંદાજે દસેક તો કેન્સરના કેસ અમારા ગામમાં ખલાસ થઈ જાય છે હાલમાં એક બે ચાલુ છે એટલે આમ આપણે જોઈએ તો આપણા શરીર પર પણ એની અસર પડે છે શરીર તો હું પણ આ ખેડૂતોને મોઘી જમીન છે ફળદુપ જમીન છે એ હોત પણ ખરાબ થઈ બાજી હવે આ વિશે અમે વારંવાર છેલ્લા બે ત્રણ વર્ષથી જીપીસીપીના અધિકારીઓ સાથે સંપર્કમાં છે અને વાયુ વાવા છે સેમ્પલ લઈ જાય છે અમને કંઈ રિપોર્ટ આવતા નથી અને એ એમની કંપની સાથે મિલીભગત છે મીલીબેગ છે હવે આગલું શું કરે છે ખબર નહીં અમને સાચું કારણ મળતું નથી એક વખત એમને ક્લોઝર આવી લીધી ત્યાર પછી કંપનીનું પાણી પાછું અમને પાંચ છ તારીખમાં તલાવ ફાટી ગયો આખા ગમા ફર્યું ખેતીની જમીન વેવ ખેડૂતોના પાક નિષ્ફળ થઈ જાય અને ખેડૂતોને એ લોકો કંઈ વળતર આપતા નથી તો ખેડૂતોને નંબર બન છે કે આ કંપનીનો જે રેશિયો છે દસ કિલોમીટર હવાનું પ્રદૂષણ થાય છે તો દસ કિલોમીટર સુધીના ખેડૂતોને વળતર આપવું જોઈએ નહીં તો કંપની બંધ થવી જોઈએ કોઈ બી સંજોગોમાં નામ મુકેશકુમાર ભૈલાલભાઈ સિમલ છે હું મંગળાદ ગામનો ખેડૂત ખાતેદાર છું અમારે બે વર્ષથી આ કંપની સાથે લડત ચાલે છે અને અમારા ભર કલેક્ટર સાહેબનો ના નામંજૂરનો હુકમ નામંજૂર કરવા નામંજૂર હુકમ કરવાથી અમે હાઈકોર્ટના દ્વાર ખખવા પડ્યા જ્યારે હાઈકોર્ટની બાલ તારીખ હતી અમારે તે બાલ તારીખમાં એમણે જજમેન્ટ આપ્યું છે કે જે ગૌચરની ગૌચરની જમીનમાંથી જે રસ્તો જતો હતો એને બંધ કરવાનો હુકમ કરેલ છે